ઓ કે બોલ.
પછી કામ મારા મોંમાં ભપમ ભપ ગાડી લાવ્યા. તારા મમ્મા તા શું લાયા બોલ? મારા મમ્મા તો બહુ બધું લાયા, લાઈટો વાળી ગાડી લાયા, રિમોટ વાળી ગાડી લાયા, બધું લોરા પોળા બધું લાયા.
બે જવા દે ને, મારા મમ્મા આવતા જ નહીં. બે વર્ષ થયા મારા મમ્મા આવતા જ નહીં. ડોચું ગાડી પણ ના આવશે તો ખરા, પણ હજુ નહીં લાયા.
તારા મમ્મા લાવવાના જ નહીં. હાડા પોત થવા, મારે ગાડી ફેરવાનો ટાઈમ થઈ ગયો ને, જવું આવું.
મારે તે ગાડી ફેરવાનો ટાઈમ થયો હે. હમ મમો ક્યારે આવશે? બધા મને મેણા મારી જાય છે, તાર મમા કશું નહીં લાવતા, કશું નહીં લાવતા. ક્યારે ગાડી લઈને આવશે? મમા લાવશે તો ખરા જ. ચાલ, બધા મમા ગાડી લાવ્યા પણ મારા મમા ગાડી લાવ્યા નહીં. શું કરવાનું? મોમા મારા ભપમ ભપમ ગાડી ના લાવ્યા, બીજાના મમા ગાડી લાવ્યા, મારા મમા ના લાવ્યા. મમા મારા ભપમ ભપમ ગાડી ના લાવ્યા, મમા મારા ભપમ ભપમ ગાડી ના લાવ્યા. આ મારો હારું હેર તો ચમ નહીં લે તું નહીં. મારા મામા ચારે ગાડી લાવવાના? બધા મમા ગાડી લાવ્યા પણ મારા મમા ગાડી લાવ્યા નહીં. મમાનો ફોન. હાલો,
હા ભણા, શું શું કરે છે?
હા મામા બોલો. બસ ગાડી ફેરવતો તો.
ગાડી?
હા,
અરે તારે લાડી લાવવાની ઉંમર છે ને તું ગાડી ફેરવા છું?
બધાના મામા ગાડી લાવ્યા પણ તમે કશું નહીં લાવ્યા.
હા, હું આજે આવવાનો છું હો.
હા, ગાડી લઈને?
હા, ગાડી લઈને જ હું આવું છું.
હા હા, આવો તો વાત જોઈને બેહો ઘેર.
હા હા અરે બેસ. હા, હું આવું હો.
હા આવો, હા આવો આવો જલ્દી.
હા, આવી જાવ અડધા કલાકમાં. હારું હેડ, હા મેકું ફોન.
હા, આજે તો મોમા આવે છે, કઈક ખુશખબરી લાવશે ખરા, ગાડી બાડી લાવશે. ચાલ ચાલ, મને હેર ઘેર તૈયાર બે થઈ જાય કમ્પ્લીટ. આજે મારા મમ્મા આવે છે, અમને ખાલો બાલો ફરી મેળવા દે, લોટો બોટો નાખવો પડશે. આજે તો મમ્માને કમ્પ્લીટ દેખાડવો પડશે. નવું મસ્ત પોથો. મમ્મા આવે છે મારા, બહુ દાડે મમ્મા આવે છે, કશું તો લાવશે. બધા મમ્માએ ગાડી લાવી દીધી પણ મમ્મા આજે ગાડી લઈને આવશે. પછી પેલો કહેતો તો મમ્મા કે ગાડી લાવ્યા, તાર મમ્મા પેલા કેટી એને બતાવું કે ગાડી લાવાય આજે, પછી એને બતાવું. બસ આવશે મમ્મા, હેડો બસ બાયણા આગળ વાત જોઈને કરવા દે. પછી આવશે કે પછી આવશે?
खड़ा है खड़ा है खड़ा है।
માયા ઓ મામા, હા બોલા.
હા, કેવું ભોના? હા યાર, જવા દે, બે વર્ષ થઈ જાય.
હા, પાણી વાણી પીવો. બહુ દાડ તમે બધા મામા ગાડી બાડી લઈને આયા.
શું કરું યાર ભોના, કોમ જ એટલું બધું ને યાર.
લો પાણી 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 પીવો, પાણી પીવો. ગાડી
હા
હા મામા, કેવી ગાડી લાયા? આ થેલો ભણવા જવાનું હશે મારે. મારે કઈ ભણવું થેલો લઈને આયા? મારો હારું નવું નવું લાયા જો, નવી નવી લાયા એવું લાગે. શું હજુ થયું નહીં. હમ હમ આ હારું કેવું હશે પણ ખબર પડતી નહીં કશું મને. એટલે આ હારું મારે જવું કોણ? લે આ મારા જવું કોણ? આ લે જબરું લાયા હારા મામા. હું શું હે? લે આ તો બોલા સારું હે. લે આ તો હારી મજા ગઈ, બોલા સારું જો. લે બહુ મજા આવે. લે હારું પણ બાઈક લાયા, ગાડી લાયા, પણ ચાલુ છે પાછી થશે હારું, ખબર પડતી નહીં. હે હે ચાવણી ખાલી લઈને ફરવા તો ખરો મામા, હેરવા તો ખરો બધા. મામા મારા ભપમ ભપમ ગાડી લાવ્યા, મામા મારા ભપમ ભપમ ગાડી લાવ્યા. એટલે પાછું હતા ને ત્યાં હારું જો. હા મસ્ત મામા મારી ગાડી લાવ્યા. હેડો પેલો કહેતો તો તારા મામા ગાડી લાવ્યા, મામા તો લાઇટ વાળી ગાડી લાવ્યા. તમારા મામા લાઇટ વાળી નહીં? લાઇટ હોય યાર, લાઇટ હશે યાર. એટલે લાઇટ તો મોટી જઈને હેલે, પણ હારું ચાલુ છે ભાઈ થશે આવ્યું. લાઇટ ચાલુ થાય. હા જોવા દેજો. લે થઈ લે જો. અને મોટી કેમ નહીં, મોટી કેમ નહીં ચાલુ થતી? ભાઈ આ સીટો ચો સીટો ભાઈ જોવા દે, ગમે બે જણ ચાલુ થશે. હમ આમાંથી ફોન બોલો. યા થઈ થઈ થઈ. ચેલો કહેતો હતો મમ્મા લાઇટ વાળી ગાડી લાયા, તો મમ્મા લાઇટ વાળી ગાડી લાયા હે ને. આજે તો એના ઝાકર કાઢું આવા દે.
ભોના, એટલે હેન શું કરે છે ક્યારનો?
ઓ
મારે ઉતાવળ છે યાર, ઘેર જવાનું છે.
હા ગાડી જો હું મમ્મા.
તું આ હેડ બેસ, મારે જવું છે.
હા બોલો.
આ આ તો રસ્તામાં આવે તો હું લાય ભોણાને મળતો જાઉં.
એવું હે?
હા
સારું, ચાલો.
હા, મળીએ ફરી.
હા
આવીશ ક્યારેક નવરો થાય એમ, બરોબર?
હા હા
હા ભોણા, મળ પછી આવીશું ફરી યાર ખરી.
હા હા
હા હા, અને તું આવજે નવરો થયો એટલે.
હા હા તમે ગાડી લઈને જાઓ?
એટલે ગાડી લઈને તો ગાડી લઈને જ જાઉં ને યાર.
ગાડી તમે ગાડી લેતા ને પાછી?
તો હું હેડ તો થોડો જાઉં, ગાડી લઈને ગાડી લઈને ના જાઉં.
મતલબ મારી હાથે ગાડી લાવે છે, હું એવું જાણો તમે.
તારી હાથું ગાડી કોને કહ્યું?
હા, આ બધા કહેતા નહીં કે પેલો ગાના નહીં કહેતો, મામા મારા ભપમ ભપમ ગાડી લાયા. પેલા મારા મારા મામા મારા ભપમ ભપમ ગાડી મારા માટે લાયા.
અમે ફોનમાં તો તારી ઉંમર ગાડી ફેરવવાની નહીં, તારી ઉંમર લાડી લાવવાની હે. હે,
મારે ગાડી
ગાડી ના ફેરવાય. એનું જાઉં,
મારે ગાડી તમે મળતા જાઓ.
તાર ગાડી ના ફેરવાય કશું નહીં. તો હું ફરી તો લેતા આવીશ. મેરામ જાઉં એટલે લેતા આવીશ નોની ગાડી. હો, મેરામ જાઉં ને એટલે લેતા આવીશ ગાડી.
હા ભાઈ, મારે ગાડી જોઈએ છે આજે જ.
હમ ના લે, ફરી આવજે.
મામા ગાડી લઈને જતા રહ્યા. મામા ગાડી લાયા, મામા ગાડી લઈને જતા રહ્યા.